અંકલેશ્વર જીનવાલાથી પીરામણ રોડનું કામ પુનઃ ટલ્લે ચડ્યું છે. છેલ્લા 25 દિવસ ઉપરાંતથી વરસાદી પાણી નિકાલની સ્ટોમ વોટર કાસનું કામ બંધ છે. જીનવાલા સ્કૂલથી પીરામણ ચર્ચ સુધી કામ થયું નથી. ખખડધજ રોડ પર નિર્માણ કરવા માટે વારંવાર લોકો રજૂઆત છતાં ગોકળગતિએ કામગીરી થઈ રહી છે. આરસીસી રોડ બનાવવા માટે જાહેરાત કરી હતી. હાલ ઓએનજીસી બ્રિજ બંધ છે ત્યારે તેના વૈકલ્પિક રોડ હોવા છતાં બિસ્માર હાલતમાં છે. એક તરફ અંકલેશ્વર ઓએનજીસી બ્રિજની કામગીરી સમય કરતાં મોડી ચાલી રહી છે, તો બીજી તરફ તેના વૈકલ્પિક માર્ગ એવા જીનવાલાથી પીરામણ રોડ છેલ્લા મહિનાથી અત્યંત બિસ્માર જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા બેનર લગાવવાની સાથે અનેકવિધ રીતે વિરોધ કર્યો છે. માત્ર 2.5થી 3 કિલોમીટરના માર્ગ હોવા છતાં નથી તેના ખાડા પૂરવામાં આવતા કે નથી તેનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું. વારંવારની રજૂઆત બાદ આરસીસી રોડ બનાવવાની જાહેરાત સાથે રોડ પરની સૌથી મોટી સમસ્યારૂપ વરસાદી પાણીના નિકાલની હતી, જે માટે કાસની કામગીરી પણ સાથે લેવાઈ હતી. તેની કામગીરી શરૂ તો કરી, પણ તે પણ મંથર ગતિએ ચાલી રહી છે. જીનવાલાથી પીરામણ ચર્ચ સુધી હજુ અડધા કરતાં વધુ રોડની બાજુમાં કાસની કામગીરી બાકી છે. એ પૂર્ણ થયા બાદ જ રોડ બનાવશે. ત્યારે છેલ્લા 25 દિવસથી કામગીરી અટકી પડી છે. રોડ તો છોડો, હાલ કાસનું કામ પણ ટલ્લે ચડી ગયું છે. રોડની મરામત તો થઈ જ નથી રહી અને જેને લઈને આજે પણ લોકો પોતાના વાહનો ઉબડખાબડ રોડ પરથી શારીરિક આપદા સાથે લઈ પસાર થઈ રહ્યા છે, જેને લઈને લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.